ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માં મોંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને આપણે છે ને વિડીયો શરૂ કર્યો છે વાડીએ આવીને. અને આજે તો આપણે આ વાડીએ છેલ્લો દિવસ જ છે કામનો. અને એવું છે કાકા, અને અત્યારમાં જો દી એટલે સડી ગયો છે ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનો, સરસ મજાનો. અને પંખા ફરે છે ધમ ધોકાર. અને આપણે જો અહીંયા નળે ઉતરી ગયા છીએ, તો આપણી વાડી જ આવી ગઈ છે પાહરી. જો એવું છે કાક. અને ખડ તો છે ને આજે 15 દિવસ થયા વરસાદ થયો એને. કાલમાં આપણે વાવણી કરી એને 15 દિવસ થાય અહીંયા વાવ્યું એને. અને જો આપણે બકાલું છે ને અત્યારમાં છે ને આગળ પાવાનું. તો ચાલો ફેમિલી, લાઇટ છે ને અત્યારે હોય કે ન હોય કંઈ ખબર નહીં, ચાલુ કરી જોઈ. હાલો, લાઇટ નથી. હવે પાછું આપણે ટાટ ઢાંકી દઈએ ને લાઇટ આવે ત્યારે. તો ફેમિલી, જો એટલી કોળિયું પાડી દીધું છે ને આ શેઠે છે ને આપણે ધરોડી છે. જો આવી આ ધરોડી છે ને કેટલી દવા છાંટી તોય જાતી નથી. અને આ વખતે દવા છાંટવી એમ કરી છે, પણ બકાલું છે એટલે કાંઈ બહુ દવા છાંટવાની શક્યતા નથી. એક વખત ગોળ કરી નાખી, ચોમાસામાં જોઈ છે આપણે વરસાદ થાય ત્યારે. ફેમિલી, આજે પણ પવન મસ્ત મજાનો છે, સરસ મજાનો. અને લાઇટ આવી ગઈ છે અને આપણે મોટર ચાલુ કરી દીધી છે. અને ગરમી બહુ નથી થતી આજ, એટલે સારું છે. નહીંતર તો અત્યારના પોરમાં ગરમી થવા માંડે ને એટલે કાંઈ કામ કરવાનું મજા ન આવે. અને જો મોટર ચાલુ કરી દીધી છે, તો મોટર ચાલુ કરી દીધી છે. ઉર્મિલાબેનને નાકું મરડી લીધું છે, જુઓ. હા, જુઓ, એ તો હાથે હાથે બાંધે એવી છે. આ ધોરિયામાં જાય છે. આ ધોરિયો બાજુનો મળવાનો હતો, પણ લાઇટ આવી ગઈ એટલે એ જોવા આવી હતી, ત્યાં શરૂ કરી ત્યાં વળી થઈ ગઈ શરૂ. અને પાવાનું કરી દીધું શરૂ. અને જો આવડી આપણે થઈ ગઈ છે પાંદડી ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાની, સરસ મજાની. અને દવા છાંટવાની છે, પણ ઉછન પપ્પા કે હું વાડીએથી આવું ને ઘરેથી પછી છાંટી દઈ. પણ હવે અત્યારે ટાઈમ મળશે તો છાંટશું, નહીંતર હાનનું આવવું પડશે, દવા તો છાંટવી જ પડશે. એવું છે કે જો આવી રીતના પાંદડા બધા વીક કરી નાખે ને એટલે પછી બહુ વિકાસ ન થાય ઝાડવાનો. પછી વિકાસ ન થાય ને એટલે બહુ આપણે પાંદડી હટ આવે એમ આવે નહીં. ઝાડવાનો વિકાસ થાય તો જ આવે ને. આવી રીતની કોક કોક મસરી હોય ને એ મરી જાય, એવું છે.
હાલો ફેમિલી, આપણે છે ને બહુ તડકો લાગ્યો અત્યારે, ઘડીક છે ને ગરમાટ થવા માંડ્યો ને બહુ તડકો લાગ્યો. અને આજ તો છે ને વડસાવત્રીની પૂનમ કહેવાય, અમુક જગ્યાએ કાલ કરી છે, અમુક જગ્યાએ આજ કરે. અને ઉછન પપ્પા જો લેવા આવી ગયા છે, ગાડી પડી છે અને દવા છાંટવાની છે ને, પાંદડીમાં બે રોગ આવી ગયો છે બકાલામાં, એટલે દવા છાંટવી પડે એમ હતી. એટલે ઉછન પપ્પા જો દવા છાંટે છે અને આપણે ઘડીક વૈયા છે જાંબુડાને સાંયે અને ઘડીક જાંબુડાએ ખાઈ લીધા ને ઉર્મિલાબેન સડતા હતા જાંબુડાની માથે. જાંબુડા માથે સડતી હતી, હું કહું પડી તો હાથ પગ ભાંગશે, તે ઉતરી ગઈ. જાંબુડા માથે થોડું સડાય, લપટણો આવે જાંબુડો. ઉછન પપ્પા દવા છાંટે છે અને અહીંયા જો આપણે જાંબુડા માથે ઉર્મિલા સડતી હતી. જો આ થળિયેથી તો ઠેઠ અહીંયા સુધી કાંઈ થોભાય એવું જ નથી કે આમાં ઓઢણી નાખી દઉં અને સડું. મેં કીધું હેઠી ઉતર સાની મનીની, પડી ને તો. એટલા જાંબુડા તો નીચે પડ્યા હોય નીકળ્યા તે પછી આમાં થોડી ખબર રહી. જો આમ નામ પડ્યો છે પથ્થારો જાંબુડાનો. અને આપણે રોજ તો હું બતાવવા એમ કે આવી રીતનો પથારો પડ્યો છે જાંબુડાનો આપણા જાંબુડા હેઠે. જો ઉર્મિલાબેનના પગમાં જુઓ કેટલા જાંબુડા પડ્યા. જો ઉર્મિલા પાડે છે, જુઓ કેટલા ખરે, પણ ખબર ન રહે ક્યાં હારા પડ્યા એમ. અને હજી તો જાંબુડા તો હજી ફર્સ્ટ ક્લાસ છે, બહુ કદાચ બતાતા હોય કે ન બતાતા હોય, બહુ જ છે જાંબુડા. અને હવે વરસાદ આવ્યા ભેગા છેલ્લો જ ફાલ છે. જો આવ્યું ડાળું ભર્યું છે, બહુ બતાતી હોય કે ન બતાતી હોય. અને મસ્તીના છે મીઠા જાંબુડા. જોઈ જો કેટલા ખરે છે, પણ આમાં બતાય નહીં ક્યાં ખરે એમ. જો ફેમિલી, તો હવે આપણે છે ને ઘરે જઈએ છીએ અને જો ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે ઘરે જવાની તૈયારી કરી છીએ આપણે. જો પપ લઈ લીધો છે હાથમાં અને જાય છે ઘરે. ઘરે વીએ પછી જો નીરવા માંડ્યા છીએ આપણે ક્રિશુબેન ને દેવાંશીબેનને ધરોડી લાવ્યા હતા.
ફોન કરો મને કે
ચાલો, આ બકાલું આવી ગયું છે, મસ્ત મજા, સરસ મજાના ગુવાર છે, મસ્ત મજાના.
એવું પૂછું.
રવિયા આવી રીતના છે રવિયા કાક. ફેમિલી, અત્યારે જો વાગી ગયા છે અત્યારે 5:30 અને આજ તો કંઈ વાડીએ જવાનો ટાઈમ ન મળ્યો. ઝટકા આપણે શરૂ કરવા જવાનું હતું પણ ટાઈમ ન મળ્યો. ઉછન પપ્પા ગામમાં ગયેલા છે તે આપણે જો કામ શું કરતા હતા છે ને ફેમિલી, આ બધા છે ને ગાધા ધોયા અને ક્યારેક આપણે છે ને ગોદડા બનાવવા હોય તો બનાવવા થાય ને ઉછન પપ્પાના કપડાને એવું બધું ધોવાનું બાકી હતું. અને ઉર્મિલાબેન જો સોળા વાઢી આવી વાડીમાં, હવે સોળા કાંઈ આપણે પાતા નથી એવું છે કાક. અને જો નીણ કરી દીધી છે, જો નીરા ખાય છે. અને આપણે કેળ છે ને, કેળને કેળા આવ્યા છે એ આપણે બતાવ્યું નથી, પણ એમાં એવું છે કે લૂમ આડી પડે છે એટલે પછી બતાવશું ક્યારેક સમય મળશે ત્યારે. ને અત્યારમાં જુઓ જો કાહોટા નીકળ્યા છે ગોપનાથ માથે, પણ વરસાદની કાંઈ શક્યતા બતાતી નથી, નહીંતર આજ તો આવવો જ જોઈએ, વડસાવત્રીની પૂનમ હતી એટલે, પણ હજી કાંઈ શક્યતા નથી. અને ફૂલ જવો એકદમ સરસ મજાના, કેવા સરસ આગેથી જ બતાય આપણી ઘરે, બહુ સરસ છે. અને વણ ઝાર્યું નથી, નહીંતર આપણે ઝારી નાખી ફૂલ ઝાડ એવું છે કાક. ઉત્સવભાઈ લઈ આવ્યા છે પાણીપુરી. કેટલું પાણી લાવ્યો જુઓ. અને મસ્ત મજાની આવી ગઈ છે પાણીપુરી. આવો બધાય પાણીપુરી ખાવા.